પોરબંદરના શ્રી ગોપનાથ મહાદેવના મંદિરે આદ્રા નક્ષત્રમાં વિશેષ કાર્યક્રમ યોજાયો. સોમવારે તારીખ 16/12/2024ના માર્ગશીર્ષ માસના આદ્રા નક્ષત્રમાં વિશેષ મહત્વ છે, જે નિમિત્તે શ્રી ગોપનાથ મહાદેવના મંદિરે વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો, જેનો ધર્મલાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. જેમાં વહેલી સવારે શિવાલય પર નૂતન ધ્વજારોહણ મંદિરના પૂર્વ પૂજારી શ્રી અને વિદ્વાન શાસ્ત્રી નટુભાઈ જોશી પરિવાર તરફથી કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી પૂજારી અશોકભાઈ ભોગાયતા દ્વારા શિવ મહાપૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને 11થી સાંજના 4 વાગ્યા સુધી શાસ્ત્રી ભીમભાઈ જોશી તરફથી અભિષેક અને ષોડશોપચાર પૂજન વિધિ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ પોરબંદર શહેર સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પ્રમુખ પાયલબેન દવે તરફથી શિવ મહાપૂજન અને રુદ્રાભિષેક તથા ફરાળી અલ્પાહાર અને ઠંડાઈની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારબાદ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ પોરબંદર શહેર મહિલા પાક તરફથી સમૂહ આરતીનું વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. સાંજના સાયં આરતી સમયે મંદિરના ટ્રસ્ટી અશ્વિનભાઈ દવે અને જગદીશભાઈ લોઢારી અને અજયભાઈ પરમાર અને યોગેન્દ્રસિંહ જેઠવા અને અન્ય શિવભક્તો તરફથી 108 દીપમાળા પ્રગટાવવામાં આવી હતી અને મહાઆરતીમાં પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજના પવિત્ર દિવસે સૌ શિવ ભક્તોને ઉમંગભેર જોડાવા આહવાન કરવામાં આવ્યું હતું અને સમગ્ર આયોજનને સફળ બનાવવા મંદિરના પૂજારી અશોકભાઈ ભોગાયતા અને બિપિનભાઈ વિષ્ણુ ગોડિયા તથા રમેશ વિષ્ણુ ગોરિયાએ જહેમત ઉઠાવી હતી.